અષાઢી બીજનું જે રથયાત્રા સર્વ ગુજરાતની અંદર નીકળતી હોય એમ અમારા મોરબીની અંદર પણ નીકળે છે. પણ મોરબીમાં જે વર્ષોથી રબારી અને ભરવાડ સમાજ દ્વારા જે આયોજન થતું હોય છે એ અદ્ભુત થતું હોય છે અને એ રથયાત્રા જોરદાર, લોકો ગામડેથી લોકો આવતા હોય છે, દર્શન કરવા જતા હોય છે, મચ્છુમાના દર્શન કરતા હોય છે, પુનિયા મામાના દર્શન કરતા હોય છે. ખાસ માનો મહેરામણ ઉમટી પડતું હોય છે આ દરબારગઢની અંદર. પુનિયા મામા હોય, machhu mataji હોય અને એના દર્શન કરતા હોય છે. તમે પણ દર્શન કરી લેજો, તમારી પણ મનોકામના પૂર્ણ થતી હોય છે. ત્યાં પ્રસાદી હોય છે, શીરો હોય છે, બટાકાની સૂકી ભાજી હોય છે દર વર્ષે, અને જે ફરાળી જે ચેવડો હોય છે, આ ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. કારણ કે અષાઢી બીજના દિવસે બધા રહ્યા હોય, બીજ રહ્યા હોય એટલે ફરાળ કરતા હોય છે. અને આ ફરાળનો મહિમા પણ કંઈક અલગ જ છે. આનું જે ત્યાં તમારે આવી રીતના પ્રસાદી લેવાની અને અન્નનો બગાડ ના થાય એવા, એટલે જે જૂનવાણી ભાભા અમે કહેતા હોય અને આગળ ઊભા રહી જાય, અરે ભાઈ ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમારે કોઈ પણ એઠું ન મૂકતા, ખાઈને જાજો, થાળી એકદમ ચકાચક કરીને જાજો. આવી રીતના માનવ મહેરામણની અંદર આવી રીતના પણ સેવાઓ કરતા હોય છે લોકો. અને પાણી આવી રીતના અમે પીતા હોય છે. પછી વાલી વાલી છાશ તો હોય જ ને સાહેબ.